ઓમ નમો નારાયણાય. શ્રી નારાયણ કવચ. જ્યારે કોઈ પણ પ્રકારનો ભય આવે ત્યારે સ્નાનાદિકથી પવિત્ર થઈને એકાગ્ર ચિત્તથી શ્રી હરિના સ્મરણ સહિત નારાયણ કવચનો પાઠ કરવો. નારાયણ કવચ નામનું આ કવચ દેવોના પુરોહિત વિશ્વરૂપે ઇન્દ્રને રક્ષણ માટે કહ્યું હતું. ઇન્દ્ર આ નારાયણ કવચરૂપી બખ્તર પહેરીને વૃતાસુર સામે લડ્યા હતા અને વિજય નીવડ્યા હતા. આ કવચ મંત્રના કર્તા વિશ્વરૂપ ઋષિ છે. ત્રિષ્ટુપ તથા અનુષ્ટુપ છંદ છે. શ્રી નારાયણ તેના દેવતા છે. આવા સ્ત્રોતનો હું મારા સમગ્ર ઉપદ્રવની શાંતિને અર્થે જપ કરું છું એવો સંકલ્પ કરીને પોતાના પ્રિય એવા ઈષ્ટદેવના સ્વરૂપનું ધ્યાન કરવું અને ત્યારબાદ નારાયણ કવચ મંત્રનો યથાશક્તિ પાઠ કરવો. શ્રી નારાયણ કવચ. અણિમાદિક 8 સિદ્ધિવાળા અને શંખ ચક્રાદિ આયુધો ધારણ કરનારા શ્રી હરિ ભગવાન, કે જેમણે ગરુડ ઉપર વિરાજમાન થઈ હાથીનું મગરથી રક્ષણ કર્યું હતું, તે ભગવાન મારી સર્વ પ્રકારે રક્ષા કરો. મત્સ્યરૂપ અવતાર ધારણ કરનારા ભગવાન મારી જળમાં રક્ષા કરો. બટુક વેશ ધારણ કરનારા વામનજી ભગવાન મારું પૃથ્વી ઉપર રક્ષણ કરો અને ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો. ભયંકર અટ્ટહાસ્યથી દિશાઓને ગજવનાર હિરણ્યકશિપુ જેવા દૈત્યોના શત્રુને સર્વસમર્થ એવા નૃસિંહજી ભગવાન મારું જંગલમાં તથા યુદ્ધમાં રક્ષણ કરો. પોતાની દાઢ વડે પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા યજ્ઞમૂર્તિ વરાહ ભગવાન મારી માર્ગમાં રક્ષા કરો. પરશુરામ ભગવાન પર્વતના શિખરોમાં મારી રક્ષા કરો અને લક્ષ્મણ તથા ભરતજીના મોટા ભાઈ રામચંદ્ર ભગવાન પ્રવાસમાં મારી રક્ષા કરો. નારાયણ ભગવાન અભિચાર, ઉગ્ર ધર્મ તથા આળસ પ્રમાદથી મારું રક્ષણ કરો. ઉન્માદથી થતા ગર્વથી નર ભગવાન મને બચાવો. દત્તાત્રેય ભગવાન પરમાત્માનું સ્વરૂપનું વિસ્મરણ થવારૂપ દોષથી મારું રક્ષણ કરો ને સાંખ્ય શાસ્ત્રના આચાર્ય કપિલ ભગવાન કર્મના બંધનથી મારી રક્ષા કરો. સનતકુમાર ભગવાન કામદેવ થકી મારી રક્ષા કરો. હયગ્રીવ ભગવાન માર્ગમાં જતા દેવતાના અનાદર રૂપ અપરાધથી મારી રક્ષા કરો.
દેવર્ષિવર્ય નારદજી, ભગવાનની ભક્તિ કરવામાં થતા અપરાધથી મારી રક્ષા કરો. કુર્મ અવતાર શ્રી હરિ ભગવાન, નરકથી મારી રક્ષા કરો. રોગજનક કુપથ્ય ખાવાથી થતી પીડાથી ધન્વંતરી ભગવાન મારું રક્ષણ કરો. ભૂખ, તરસ, શીત, ઉષ્ણ, માન, અપમાન આદિક દ્રંધથી થતા ભયમાંથી ઋષભદેવ ભગવાન મારી રક્ષા કરો. યજ્ઞ અવતાર ભગવાન, લોક અપવાદથી મારું રક્ષણ કરો. બળભદ્ર ભગવાન, મનુષ્ય તરફથી થતા ઉપદ્રવોમાંથી મારી રક્ષા કરો. ક્રોધરૂપી સર્પથી શેષ નારાયણ મારી રક્ષા કરો. ભગવાન વેદવ્યાસ, અજ્ઞાન થકી મારી રક્ષા કરો. પાખંડી લોકોથી બુદ્ધ ભગવાન મારું રક્ષણ કરો અને ધર્મની રક્ષા માટે અવતાર ધારણ કરનાર કલ્કી ભગવાન, કળિયુગના દોષોથી મારું રક્ષણ કરો. ગદાધારી કેશવ ભગવાન, મારી પ્રાંતકાળમાં રક્ષા કરો. મોરલી વગાડનાર ગોવિંદ ભગવાન, મારી સંગવ કાળમાં રક્ષા કરો. શક્તિને ધારણ કરનાર નારાયણ ભગવાન, પૂર્વકાળના મારું રક્ષણ કરો અને ચક્રધારી વિષ્ણુ ભગવાન, મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો. ધનુષધારી મધુસૂદન ભગવાન, અપરાહ્ન કાળમાં મારી રક્ષા કરો. ત્રણ ધામ જેના છે એવા માધવ ભગવાન, સાયંકાળમાં મારી રક્ષા કરો. ઋષિકેશ ભગવાન, ઇન્દ્રિયોના સ્વામી, પ્રદોષકાળમાં મારી રક્ષા કરો. પદ્મનાભ ભગવાન, અર્ધરાત્રિ પર્યત તેમજ મધ્યરાત્રિ કાળમાં મારું રક્ષણ કરો. શ્રી વત્સનું ચિહ્ન જેને છે એવા લક્ષ્મીકાંત ભગવાન, પાછલી રાત્રિમાં મારું રક્ષણ કરો. તલવાર ધારણ કરનારા જનાર્દન ભગવાન, અરુણોદયના આરંભમાં મારી રક્ષા કરો. દામોદર ભગવાન, સંધ્યા સમીપ કાળમાં મારી રક્ષા કરો. કાળમૂર્તિ વિશ્વેશ્વર ભગવાન, પ્રભાતમાં મારી રક્ષા કરો. પ્રલયકાળના અગ્નિ સમાન તીક્ષ્ણ ધારવાળા અને ભગવાનની પ્રેરણાથી ચારે તરફ ફરનાર એવા હે સુદર્શન ચક્ર, જેમ અગ્નિ પવન સાથે મળીને ઘાસને બાળે છે, તેમ તમો મારા શત્રુ સૈન્યને બાળી નાખો, બાળી નાખો. વીજળી જેવા તણખા ફેલાવતી હે કોમેદકી ગદા, તું ભગવાનને વહાલી છે, તો મારા યક્ષ, રાક્ષસ, ભૂત, બાળગ્રહ વગેરે શત્રુઓનો ભાંગીને ભૂકો કરી નાખો, ભૂકો કરી નાખો. કૃષ્ણ ભગવાને વગાડેલ હે પંચજન્ય શંખરાજ, તમો તમારા ભયાનક અવાજથી પ્રેત, માતૃ, પિશાચ, બ્રહ્મ રાક્ષસ વગેરે ધોર દ્રષ્ટિવાળાઓને નશાડી મૂકો.
તીક્ષ્ણ ધારવાળી અને તલવારમાં ઉત્તમ હે નંદક, ભગવાનની પ્રેરણાથી તમો મારા શત્રુના સૈન્યને કાપી નાખો. સૌ ચંદ્રવાળી હે ઢાલ, તમો ઉગ્ર દ્રષ્ટિવાળા અને પાપી એવા મારા શત્રુઓના નેત્રને ઢાંકી દો. વેદમૂર્તિ સમર્થ ગરુડજી અને વિશ્વક્સેન, મારી સર્વ સ્થળે રક્ષા કરો. ભગવાનના મુખ્ય પાર્ષદો, તેમના દિવ્ય નામ સ્વરૂપો તથા તેમના વાહનો, આયુધો અમારા બુદ્ધિ, ઇન્દ્રિય, મન અને પ્રાણનું સર્વ આપત્તિ થકી રક્ષણ કરો. સમગ્ર જગત ભગવાનનું શરીર છે અને તેમાં ભગવાન શરીર રૂપે રહ્યા છે. તેથી ખરેખર સમગ્ર જગત ભગવાન રૂપ જ છે. આવા સત્ય જ્ઞાનથી મારા સર્વ ઉપદ્રવો નાશ થાવ. પ્રલય અવસ્થામાં સઘળું જગત સૂક્ષ્મ રૂપે ભગવાનના તેજમાં લીન થઈ જાય છે, ત્યારે ભગવાન એકલા જ ભાસે છે અને તે જ ભગવાન ફરી સૃષ્ટિ સમયે ભૂષણ, આયુધ, નામ રૂપ તથા જડ ચેતન શરીરને પોતાની માયા વડે ધારણ કરે છે. આવું સત્ય જ્ઞાન મને છે, માટે સર્વજ્ઞ ભગવાન પોતાના શરીરરૂપી સર્વ વસ્તુઓમાં રહી સર્વ સ્થળે નિરંતર મારું રક્ષણ કરો. અંતમાં મહાતેજસ્વી નૃસિંહજી ભગવાન સર્વ દિશાઓમાં, સર્વ સ્થળમાં તથા શરીરની અંદર અને બહાર મારું રક્ષણ કરો. આ નારાયણ કવચનો પાઠ કરનાર સર્વ ભયથી મુક્ત થાય છે અને તેના સર્વ મનોરથો સિદ્ધ થાય છે. આ પ્રમાણે શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં વિશ્વરૂપે ઇન્દ્રને કહેલ નારાયણ કવચ સંપૂર્ણ થયું છે. શ્રીમદ ભાગવત ગીતાની જય. ઓમ નમો નારાયણાય.